હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગણિતમાં બીજું ચેપ્ટર અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેની આપણે સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે, આગળના વિડીયો પણ પ્રાપ્ત થઈ શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો બીજું ચેપ્ટર છે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જે નવા માળખા પ્રમાણેનું છે, એટલે કે પેજ નંબર અહીંયા તમે જોઈ શકો છો 84 છે. તો જોઈએ પેલું યોગ્ય વિકલ્પ પસંદ કરો. 2.5 ભાગ્યા 1000 બરાબર કેટલા? તો વિદ્યાર્થી મિત્રો 3 અંક હજી આમાં આગળ ખસવાનું થશે, એટલે 0.0025. નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો 32 ભાગ્યા 0.05. 2ના છેદમાં 5 ગુણ્યા 5.1 પંચમાંશ બરાબર કેટલા થશે? તો 52ના છેદમાં 25. 3.3 ચતુર્થાંશ ભાગ્યા 3ના છેદમાં 4 બરાબર કેટલા થશે? તો કે 5 થશે. હવે ખાસ આપણે વિદ્યાર્થી મિત્રો એ જોવાનું છે કે ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે સર ગણિત વિષય અમને વિજ્ઞાન વિષયના પ્લીઝ વિડીયો લેક્ચર તમે પૂરા પાડો, અંગ્રેજી વિષય, ગુજરાતી વિષય, નવા અભ્યાસક્રમ પ્રમાણેના સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત બધા જ વિષયના વિડીયો વિદ્યાર્થી મિત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે, બરાબર? જે તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો, બરાબર? જેથી તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ અને સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું તમારું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, ખાસ કરીને જિલ્લા વાઇઝ પેપરો, તમારા જ્યારે જિલ્લાનું પેપર હોય ત્યારે એકમ કસોટી, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, બધા જ આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરવાનો, 4 આંકડાનો ઓટીપી કરશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, ધોરણ પ્રમાણે એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ તમારે પસંદ કરવાનું છે, બરાબર? અને બીજા મિત્રોને પણ જાણ કરવાની, વિષય પ્રમાણે વિડીયો જોઈ શકશો. ક્લિયર? અથવા તો શાળા મિત્રની અંદર ધોરણ પ્રમાણે, વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો મળી જશે. ક્લિયર? ચાલો, 3 અને 4.2 પંચમાંશનો ગુણાકાર કેટલો થાય? તો 13.1 પંચમાંશ. 5 સપ્તમાંશ ભાગ્યા 6 બરાબર કેટલા? તો 5ના છેદમાં 42. 5.1 ષષ્ઠમાંશ ભાગ્યા 9 દૂત્યાંશ બરાબર કેટલા? 31ના છેદમાં 27. જો ભાઈ બધા તમને વિડીયો જય સરે સરસ રીતે સમજાવેલા છે દરેક ચેપ્ટરના, બરાબર? તો એ જોઈ લેજો. અહીંયા આપણે ખાલી સોલ્યુશન જોઈ લઈએ. 7 ને 2 પંચમાંશ વડે ભાગતા શું પરિણામ મળે? 35ના છેદમાં 2. ખાલી જગ્યા પૂરો. 27ના 2 તૃતીયાંશ બરાબર કેટલા થાય? 18. 4.2 સપ્તમાંશના 1 દ્વિતીયાંશ બરાબર કેટલા થાય? તો 2.1 સપ્તમાંશ.
4 પંચમાંશ ભાગ્યા 4 બરાબર કેટલા થાય? 1 પંચમાંશ. 3.2 ગુણ્યા 10 બરાબર 32. 25.4 ગુણ્યા 1000 એટલે 25,400. 4.7 ભાગ્યા 10 0.47. 4.7 ભાગ્યા 100 0.047. 2.001 ભાગ્યા 0.003 667. માગ્યા મુજબ કરો. વર્તુળના છાંયાંકિત ભાગની મદદથી 6ના 2 તૃતીયાંશ શોધો. તો અહીં કુલ 6 આકૃતિ છે, દરેક આકૃતિઓ 2 તૃતીયાંશ ભાગ છાંયાંકિત છે. તેથી 6 ગુણ્યા 2 તૃતીયાંશ એટલે 3 દુ 6, 2 દુ 4, 4 આવશે. 4 કિલોગ્રામ કેકમાંથી 2 તૃતીયાંશ કિલોગ્રામ કેકના કેટલા ટુકડા કાપી શકાય? તો 2 તૃતીયાંશ કિલોગ્રામ બરાબર 1 ટુકડો. તો 4 કિલોગ્રામમાંથી કેટલા? તો 4 ગુણ્યા 1 ભાગ્યા 2 તૃતીયાંશ, બરાબર. હવે મિત્રો 4ના છેદમાં કાંઈ નહીં હોય તો 1 તો હોય જ, તો 4ના છેદમાં 1. હવે આને વ્યસ્ત કરીને ગુણી શકાય. 3 ઉપર ને 2 નીચે, તો 2 દુ 4, 3 દુ 6, તો કેકના 6 ટુકડા કાપી શકાય. ચલો ગુણાકાર કરો. 1 દુત્યાંશ અને 5 અષ્ટમાંશ, તો 1 પંચુ 5 અને 2 અઠ્ઠા 16, તો 5ના છેદમાં 16. 1 તૃતીયાંશ ગુણ્યા 7 પંચમાંશ, 7 એકુ 7 ને 3 પંચા 15, 7ના છેદમાં 15. 4 તૃતીયાંશ ગુણ્યા 5 દુત્યાંશ, તો અહીંયા છેદ ઉડશે, જો 2 દુ 4. અથવા એમ છેદ ન ઉડાડવો હોય તો 4 પંચા 20, 3 દુ 6, 20ના છેદમાં 6, તો અહીંયા પણ છેદ ઉડી જાય 2 વડે, 10ના છેદમાં 3, તો 3.1 તૃતીયાંશ. 3 છોકરાઓ કુલ 235.50 રૂપિયા કમાયા, તો એક છોકરો સરેરાશ કેટલા રૂપિયા કમાયો? તો કુલ કમાણી છેદમાં કુલ છોકરા, તો 235.50 ભાગ્યા 3, તો 78.5 રૂપિયા દરેક છોકરો કમાયો. જો કોઈ સંખ્યાનો 2 તૃતીયાંશમો ભાગ 10 હોય તો તે સંખ્યાને 1.75 વડે ગુણતા કઈ સંખ્યા મળે? ધારો કે તે સંખ્યા x છે, તો 2x ભાગ્યા 3 બરાબર 10. તેથી 2x બરાબર 3 સામે જાય તો 10 ગુણ્યા 3 એટલે 30, તો x બરાબર 30, એ બે ગુણાકારમાં સામે જાય તો ભાગાકારમાં, તો 15 દુ 30 એટલે x બરાબર 15. તો તે સંખ્યા 1.75 વડે ગુણતા 1.75 ગુણ્યા 15 26.25 મળશે. આપેલા ખાનામાં યોગ્ય સંખ્યા લખો. તો શું આવશે? તો 3 સપ્તમાંશ ગુણ્યા 5 ચૌદાંશ બરાબર 15ના છેદમાં 98, એટલે મીન્સ કે આને ભાગી નાખવાના સંખ્યા વડે. 1.1 કિલોગ્રામ ચોકલેટમાંથી 1ના છેદમાં 16 કિલોગ્રામ ચોકલેટના કેટલા બોક્સ બની શકે? તો 1.1 બરાબર 3 દુત્યાંશ કિલોગ્રામ થશે. 1ના છેદમાં 16 કિલોગ્રામ બરાબર 1 બોક્સ, તો 3 દુત્યાંશ કિલોગ્રામ બરાબર કેટલા? તો 3 દુત્યાંશ ભાગ્યા 1ના છેદમાં 16, ઉલટાઈ નાખો એટલે 16ના છેદમાં 1, 16 તેરી 48 ભાગ્યા 2, 48 ભાગ્યા 2 એટલે 24 બોક્સ બનશે. 53.50 પ્રતિ મીટર લેખે 27.5 મીટર કાપડની કિંમત કેટલી થાય? તો 1 મીટર બરાબર 53.50 નું મીટર રૂપિયા.
તો 27.5 મીટર બરાબર કેટલા? તો 53.50 ગુણ્યા 27.5 1471.25 રૂપિયા થાય. ચલો 3 દશાંશને 1 ચતુર્થાંશ ગુણ્યા 3 પંચમાંશ વડે ભાગો, તો ભાગવાના છે, બરાબર? તો આ રીતે લખ્યું છે ભાગાકાર 1 ચતુર્થાંશ 3 પંચમાંશ. હવે અહીંયા ગુણાકાર કરી નાખો, 3 એકુ 3 ને 4 પંચા 20. હવે વિદ્યાર્થી મિત્રો ભાગાકાર કાઢવો હોય તો ગુણાકાર કરીને તમે ગુણી શકો, બરાબર? તો 20ના છેદમાં 3, 3 3 વહી ગયા, 10 દુ 20. તો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો આપણો 2. 0.02964 ને 0.004 વડે ભાગતા 100 જવાબ મળે. તો જો પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 1, 2, 3, 4 ને 5, તો 5 0 મૂક્યા, ઓકે, ભાગ્યા. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 4, સોરી 3, તો 3 મીંડા મૂક્યા, ઓકે. હવે આને વ્યસ્ત કરીને ગુણો, તો 3 0 આ બાજુ 3 0 આ બાજુ વહી જાય. 2964 ભાગ્યા સોરી 2964 એને ભાગ્યા 4 કરો એટલે 741 છેદમાં 100, 100 કાઢશો એટલે બે આંકડા પહેલા પોઈન્ટ, એટલે 7.41 જવાબ આવશે. 0.625 ને 85 વડે ભાગતા મળતા જવાબને મેળવવા 520 ને કેટલા વડે ભાગવા પડે? તો 0.625 ભાગ્યા 85, પોઈન્ટ પછી 3 આંકડા એટલે છેદમાં 1000 ભાગ્યા 85, 85 છેદમાં કાંઈ નથી, એક તો હોય જ, ઉલટાવીને ગુણો 1ના છેદમાં 85. ઓકે, ચાલો 650 85 ને 85 વડે ભાગો એટલે 625 ભાગ્યા 85 એટલે 125ના છેદમાં 17,000, બરાબર? જો અહીંયા 125 પંચા અને અહીંયા 17 પંચા, રેડી? 125 ભાગ્યા 17 એકુ 17 એટલે કે 17,000, તો એને ભાગો એટલે 0.007353 આવે. 520 ને હવે આ સંખ્યા વડે ભાગો, તો 520 ને આ સંખ્યા વડે ભાગો પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 6, 6 વાર મીંડા મૂકવાનો, વ્યસ્ત કરીને ગુણો, બરાબર? તો એનું સાદુરૂપ આપતા મિત્રો 70,720 આવશે. 80.1 મીટર લંબાઈવાળા રોડની બાજુમાં જાહેર ગટર લાઈન નાખવામાં આવી રહી હતી. સુપરવાઇઝરે કહ્યું કે મજૂરો એક દિવસમાં 7.5 મીટરનું કામ પૂર્ણ કરી શકે છે, તો આ કાર્ય પૂર્ણ કરવા માટે કેટલો સમય લાગશે? તો 80.1 મીટર બરાબર 80.25 મીટર થશે, બરાબર? કામ પૂરું કરતા લાગતો સમય 80.25 ભાગ્યા 7.5 એટલે 10.7 દિવસ થશે. મિત્રો અહીંયા 80.1 એટલે 50 લેશું, બરાબર? ઓકે, ચાલો 80.50 લેશું, ક્લિયર? ચાલો જોઈએ આપણે આગળ. તો 10.7 એટલે મિત્રો 11 દિવસ જેવો સમય લાગશે.
રવિ એક કલાકમાં 3.1/3 કિલોમીટર ચાલી શકે છે, તો તેના ઘરથી 10 કિલોમીટર દૂર આવેલી ઓફિસે જતા તેને કેટલો સમય લાગે? 3.1/3 એટલે 3 તેરી 9 ને 1 10, 10ના છેદમાં 3. તો 10ના છેદમાં 3 કિલોમીટર ચાલતા લાગતો સમય બરાબર 1 કલાક. તો 10 કિલોમીટર ચાલતા લાગતો સમય કેટલો? તો 10 ભાગ્યા 10ના છેદમાં 3, ઉલટાવીને ગુણો. 3 ઉપર 10 નીચે 10 10 ઉડી ગયા, તો 3 કલાકનો સમય લાગશે. ચલો કિંમત શોધવાની છે આપણે. તો કિંમત શોધવામાં 0.3 ગુણ્યા 0.3 માઇનસ 0.2 ગુણ્યા 0.2. તો 0.3 ગુણ્યા 0.3 એટલે 0.09 માઇનસ 0.2 ગુણ્યા 0.2 એટલે માઇનસ 0.04. તેમાંથી બાદ કરો તો 0.05. એમ ન કરવું હોય તો 3ના છેદમાં 10 ગુણ્યા 3ના છેદમાં 10 માઇનસ 2ના છેદમાં 10 ગુણ્યા 2ના છેદમાં 10 બરાબર. તો 3 તેરી 9ના છેદમાં 100 માઇનસ 4ના છેદમાં 100. મિત્રો બેનો અવયવ સામાન્ય છે 100, બરાબર. તો લસા 100 થઈ જશે. તો 9 માઇનસ 4 છેદમાં 100, 9માંથી 4 જશે એટલે 5 છેદમાં 100, 100 છેદમાં લખો એટલે બે આંકડા પહેલા પોઈન્ટ, તો 1 1 ઘટ્યો એટલે 0.0. તો આ રીતે પણ તમે ગણી શકો છો, બરાબર. એટલે કોઈ એમાં ચિંતાનો વિષય છે જ નહીં. નીચેનામાંથી કયો 3 પંચમાંશનો સમ અપૂર્ણાંક નથી? 12ના છેદમાં 15. નીચેની આકૃતિમાં દર્શાવેલ અપૂર્ણાંકોનો ગુણાકાર કરતા કઈ આકૃતિ મળશે? બી આકૃતિ મળશે. ઓકે, ચાલો આગળ. 4ના છેદમાં 8, 9ના છેદમાં 27, 16ના છેદમાં 64, તો 25ના છેદમાં 125. વર્ગ કરવાનો છે ને ઘન કરવાનો છે 2, 3, 4 અને 5નો. રીના પાસે 16 ચોકલેટ છે, તેમાંથી તેણે ચોથા ભાગની ચોકલેટ ખાઈ લીધી, બાકીની ચોકલેટની અડધી ચોકલેટ તેને રાહુલને આપી, તો રીના પાસે કેટલી ચોકલેટ વધી? તો કુલ ચોકલેટ 16, ખાધેલી ચોકલેટ ચોથા ભાગની એટલે 16 ગુણ્યા 1ના છેદમાં 4, ચોકે ચોકે 16, તો 4 ખાઈ લીધી, બાકી વધેલ તો 16માંથી 4 ચોકલેટ ખાઈ લીધી તો 12 વધી, તો એમાંથી અડધી રાહુલને આપી, તો 12 ગુણ્યા 1 દૂતીયાંશ અડધી એટલે કે 6 રાહુલને આપી, તો રીના પાસે 12માંથી 6 વહી ગઈ એટલે 6 ચોકલેટ વધી, એટલે 4 ખાધી, બરાબર. પછી 6 રાહુલને આપી અને અડધી એની પાસે વધી. 1 ઇંચ બરાબર 2.54 સેમી થાય તો 26.67 સેમી બરાબર કેટલા ઇંચ થાય? તો 2.54 સેમી બરાબર 1 ઇંચ, તો 26.67 સેમી બરાબર કેટલા? તો 26.67 ભાગ્યા 2.54, તો 2667 પોઈન્ટ પછી બે આંકડા છેદમાં 100 ભાગ્યા પોઈન્ટ પછી બે આંકડા છેદમાં 100. હવે એને ઉલટાવીને ગુણવાના એટલે 100 100 જતા રહે. 2667ના ભાગ્યા 254 એટલે 10.5 ઇંચ થાય. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિ યોગ્ય વિકલ્પ પસંદ કરો. જો કોઈ સંખ્યાનો 3 ચતુર્થાંશમો ભાગ 12 હોય તો તે સંખ્યા કઈ છે? 16. આકૃતિનો અર્થ કહો. 3 ગુણ્યા 1 ચતુર્થાંશ, બરાબર? આગળ ત્રણ પૂર્ણાંક સોરી 3 ગુણ્યા 1/4. ખાલી જગ્યા પૂરો. 93.5 ગુણ્યા 100, તો બે અંક આગળ ખસો, 9350. 8.4 ભાગ્યા 4 2.1, 52.7 ભાગ્યા 100 0.527. માગ્યા મુજબ કરો. હરમિત 3.5 કિલોગ્રામ બટાકા પ્રતિ કિલો રૂપિયા 13.75ના ભાવે ખરીદે છે, તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો 3.5 ગુણ્યા 13.75, તો 48.125, એટલે 48 રૂપિયા ચૂકવવા પડશે. 7.1/6 ભાગ્યા 3.2 તૃતીયાંશ કરતા મળતો જવાબ 1.5 કરતા મોટો અથવા 1.5 કરતા નાનો છે. તો જોઈએ, 7.1/6 બરાબર 43ના છેદમાં 6 થાય, 3.2 તૃતીયાંશ બરાબર 11ના છેદમાં 3 થાય. તો હવે 7.1/6 એટલે કે 43ના છેદમાં 6 ને 3.2 તૃતીયાંશ એટલે 11ના છેદમાં 3 વડે ભાગીએ તો ઉલટાવીને ગુણવાનું, બરાબર? તો 3 દુ 6, તો 43 ભાગ્યા 22, તો 1.95, તો 1.5 કરતા મોટો જવાબ થશે. 5 ભાગ્યા 129 એના તેના વ્યસ્તનો ગુણાકાર કેટલો થાય? તો વ્યસ્ત કરવાનો, તો 129ના છેદમાં 5 ઉડી જાય, 5 5 129 129, તો એક જવાબ આવશે. ફૂલોનો એક બગીચો 22.50 મીટર લાંબો છે. શીલાને તેની કિનારીએ 0.25 મીટર લાંબી ઈંટો ગોઠવવી છે, તો તેને કેટલી ઈંટો જોઈશે? તો 22.50 ભાગ્યા 0.25, પોઈન્ટ પછી બે આંકડા, છેદમાં 100 ભાગ્યા 25ના છેદમાં 100, તો 2250 છેદમાં 100 ગુણ્યા ઉલટાઈ નાખો એટલે 100ના છેદમાં 25, 100 100 જતા રહ્યા, 2250 ભાગ્યા 25 એને વળે તો જવાબ આવશે 90. ધોરણ 7ના વિદ્યાર્થીઓએ ઉજાણી માટે 740.25 અને ઠંડા પીણા માટે રૂપિયા 70ની ખરીદી કરી. આ ખર્ચને 35 વિદ્યાર્થીઓ વચ્ચે સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેકને ભાગે કેટલા રૂપિયા આવે? તો કુલ ખર્ચ 740.25 વત્તા 70 એટલે 810.25 રૂપિયા થાય. હવે 810.25 ભાગ્યા 35 કરવાના, બરાબર? તો 0.25 છે તો ગુણ્યા શું કરી દેવાના? 100, તો 23.15 જવાબ વિદ્યાર્થી મિત્રો આવશે. તો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થયું. હજી કહું છું વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાં જશો એટલે આ બધી જ વસ્તુ તમને ધોરણ પ્રમાણે પેડ કોર્સમાં બધી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.